એક પવન આવે છે અને બીજો પવન જાય છે. એકમાં ઓહમ પડેલો છે, બીજામાં સોહમ પડેલો છે. આ બે પવનની આધ્યાત્મિક સત્સંગ છે. હું ત્રણ ધારામાં સત્સંગ કરવાનું છું આજે. એક ભગવાનના જન્મદિવસ માટે આ જો ગોઠ પડી ને, એક પવન આવે છે, બીજો પવન જાય છે. આ બે પવનની જો ગોઠ પડે છે ને, એમાંથી જે શબ્દ ઉત્પન્ન થાય છે ને, એને સંતોએ અનહદ નાદ કહ્યું છે. હરે ડાબી બાજુ આ ચૈતર મહિનો છે કરણ મહારાજ. બેસતા વર્ષના સવારના પૂરમાં, બેસતા વર્ષના સવારના પૂરમાં 4 વાગે ચંદ્ર નાડીમાંથી પવન જો ડ્યુટીથી નેચે જાય તો માની લેજો કે 12 મહિના સુધી માથાનો બાલો નહીં થાય. આ જ્ઞાન મા પાર્વતીને ભોળાનાથે આપ્યું હતું, જેને શિવ સરોદયનું જ્ઞાન કહેવામાં આવે છે. એ બે પવનની જે ગોઠ પડશે એમાં જે શબ્દ ઉત્પન્ન થાય છે એને અનહદ નાદ કહ્યો છે. પણ વચન હમણાં રમીલાબેન બોલ્યો તો, નાભી કમળમાં ચાર ચોકી. આ મર્યાદાના કારણે છે ને હું જબ્બુ નથી ઊંધું કરતું. શું? અને ગુરુ શિષ્યની પણ મર્યાદા આવી જોઈએ, ભક્ત અને ભગવાનની પણ મર્યાદા આવી જોઈએ. હું ઘણી ફૂંદરી લીધું સુરેશભાઈ, પણ મેં કદી ગોટામણું નથી ખાધું હો. ઉત્તર ગુજરાતમાં વધારેમાં વધારે તો ઊંચું બોલતો હોય તો હું બોલું છું, પણ ગાડી સ્પીડમાં જાય નહીં વાંધો નહીં, પણ બમ્પ ના કુદાડવી જોઈએ. ગુરુ શિષ્યની પણ મર્યાદા આવી જોઈએ, સાસુની વહુની મર્યાદા.